અમદાવાદમાં 30 ડિસેમ્બરથી વાઇબ્રન્ટ Ahmedabad flower show 2024નો પ્રારંભ થયો છે. તો જો તમે પણ આ ફ્લાવર શોની મુલાકાત લેવા માંગતા હો તો આ વિડીયો તમારા માટે છે. આ flower show કેટલા દિવસ ચાલશે, ટિકિટનો દર શું છે, ફ્લાવર શોમાં આકર્ષણનું કેન્દ્ર શું છે, જેવી દરેક બાબત અમે આપને આ વિડીયોમાં જણાવીશું. હેલો, હું છું વત્સલ. Zee 24 કલાકના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. અમદાવાદમાં 30 ડિસેમ્બરથી રિવરફ્રન્ટ પર ઇવેન્ટ સેન્ટર ખાતે ફ્લાવર શોની શરૂઆત થઈ ગઈ છે. આ flower show 15 જાન્યુઆરી સુધી ચાલશે. આ flower show સવારે 9 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી ખુલ્લો રહેશે. ટિકિટનો દર: 12 વર્ષથી વધુ ઉંમરના દરેક વ્યક્તિ માટે સોમથી શુક્ર ટિકિટનો દર 50 રૂપિયા રહેશે, જ્યારે શનિ રવિ 75 રૂપિયા ટિકિટ રહેશે. શાળાના બાળકો માટે ફ્લાવર શોની એન્ટ્રી મફત રહેશે. ટિકિટ ક્યાંથી મળશે? ડિજિટલ ભારત અભિયાન અંતર્ગત આ વખતે એએમસીના તમામ સિવિક સેન્ટર પરથી ફ્લાવર શોની ટિકિટ મેળવી શકાશે, જેના પગલે ફ્લાવર શોની ટિકિટ ઓનલાઈન અને ઓફલાઈન એમ બંને રીતે રાખવામાં આવી છે. સાબરમતી રિવરફ્રન્ટ પર ઇવેન્ટ સેન્ટરની સામે ખુલ્લા મેદાનમાં 10 અને એલિસ બ્રિજ નીચે 10 જેટલી ટિકિટ બારી રાખવામાં આવી છે. રિવરફ્રન્ટના પૂર્વ છેડા તરફ પણ 5 જેટલી ટિકિટ બારી રાખવામાં આવી છે. જોકે પૂર્વ તરફથી જે લોકો આવશે તેઓએ અટલ બ્રિજની ટિકિટ લઈને પણ ઇવેન્ટ સેન્ટરમાં ફ્લાવર શોમાં પ્રવેશ મેળવવો પડશે. આકર્ષણનું કેન્દ્ર: વાઇબ્રન્ટ Ahmedabad flower show 2024માં આ વખતે વિવિધ પ્રકારના 15 લાખથી વધુ ફૂલછોડના રોપા મૂકવામાં આવ્યા છે, જે શહેરીજનો માટે અનેરું આકર્ષણ બની રહેશે. આ ફૂલછોડમાં petunia, gazania, begonia, toraniya, marigold, lilium, orchid, dahlia, amaranthus lily, cactus plant, gerbera જેવા અનેક દેશી વિદેશી ફૂલોનો સમાવેશ કરાયો છે અને વિદેશી ફૂલ છોડના રોપા પણ મૂકવામાં આવ્યા છે. આ વખતના ફ્લાવર શોમાં જર્મની, આફ્રિકા, સિંગાપુર, યુરોપિયન દેશો વગેરેમાંથી 30થી વધારે વિદેશી ફૂલ છોડની જાતો લોકોને જોવા મળશે. આ શોમાં ઓલિમ્પિક, વડનગર તોરણની થીમથી મુખ્ય પ્રવેશદ્વાર બનાવાયો છે, જ્યારે બાળકો માટેના કાર્ટૂન કેરેક્ટર, વાઇબ્રન્ટ ગુજરાત, પતંગિયા, સાત ઘોડાની પ્રતિકૃતિ જેવી વિવિધ પ્રતિકૃતિઓ બનાવવામાં આવી છે. નવા સંસદ ભવન, કીર્તિસ્તંભની design, Vibrant Gujarat, Statue of Unity, સૂર્ય મંદિર, સરદાર વલ્લભભાઈ પટેલની તેમજ વિક્રમ લેન્ડર ચંદ્રયાન 3ની પ્રતિકૃતિ, વડનગર તોરણ, મોઢેરાનું સૂર્ય મંદિર, આત્મનિર્ભર ભારત, મિલેટ્સ વર્ષ, મહિલા સશક્તિકરણ સહિત હેરિટેજ અને અમૃતકાળની થીમ અને ઓલિમ્પિક જેવી જુદી જુદી થીમ આધારિત અનેક પ્રતિકૃતિઓ મુખ્ય આકર્ષણમાં સામેલ છે. આપને એ પણ જણાવી દઉં કે આ ફ્લાવર શોમાં મોટી સંખ્યામાં સહેલાણીઓની ભીડ ઉમટી રહી છે. શનિવારે પ્રથમ દિવસે જ 20,000 લોકોએ મુલાકાત લીધી હતી અને મોટી સંખ્યામાં અહીં મુલાકાતીઓ આવતા હોવાથી પાર્કિંગની પણ ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તો તમે પણ ફટાફટ પહોંચો રિવરફ્રન્ટ અને આ અદ્ભુત ઇવેન્ટના સાક્ષી બનો. અને હા, બીજા આવા જ માહિતીસભર વિડીયો જોવા માટે જોડાયેલા રહો Zee 24 કલાકના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ સાથે.